ઓમ વિષ્ણવે નમઃ. જય shri krishna મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વૈશાખ માસમાં સુદ પક્ષની એકાદશીની તિથિને mohini ekadshi તરીકે મનાવવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી 1000 ગાયોના દાનનું ફળ, યજ્ઞો અને તીર્થોની યાત્રાનું ફળ મળે છે અને ભગવાન વિષ્ણુની પૂજાપાઠ કરવાથી દરિદ્રતા દૂર થઈ જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વર્ષે mohini ekadshi 19 મેના રોજ આવે છે. એકાદશીની તિથિની શરૂઆત 18 મેના દિવસે સવારે 11:22થી થશે, જેની સમાપ્તિ 19 મેના રોજ બપોરે 1:50 થશે. ઉદય તિથિ પ્રમાણે 19 મેના દિવસે mohini ekadshi મનાવવામાં આવશે. પૂજા માટેનો શુભ સમય 19 મેના સવારે 7:10થી બપોરે 12:18 સુધીનો રહેશે. પારણા 20 મેના રોજ સવારે 5:28થી 8:12 વચ્ચે કરવાના રહેશે. એકાદશીના દિવસે પૂજા વિધિ માટે સૂર્યોદય પહેલાં ઉઠી પાણીમાં ગંગાજળ મિક્સ કરી સ્નાન કરવું. ત્યારબાદ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ભગવાન વિષ્ણુની પ્રતિમા સામે ઘીનો દીવો પ્રગટાવવો તથા વ્રતનો સંકલ્પ લેવો. એક કળશ ઉપર લાલ વસ્ત્ર બાંધીને કળશની પૂજા કરવી. ત્યારબાદ તેના ઉપર વિષ્ણુની પ્રતિમા રાખવી. પ્રતિમાને સ્નાન કરાવીને નવા વસ્ત્ર પહેરાવવા. ભગવાન વિષ્ણુને પૂજા દરમિયાન પીળા ફૂલ, પંચામૃત અને તુલસી પાન ચડાવવા જોઈએ. તેમની પૂજા કરવી, ધૂપ દીપથી aarti કરવી, મીઠાઈ અને ફળનો ભોગ ધરાવવો, રાત્રે ભજન kirtan કરવા. મિત્રો, એકાદશીના દિવસે ઘણી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એકાદશીના દિવસે શું કરવું તેના વિશે વાત કરીએ તો આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરવું અને ભગવાન વિષ્ણુ સામે વ્રત અને દાનનો સંકલ્પ લેવો જોઈએ. આખો દિવસ કંઈ ખાવું નહીં. ભૂખ્યા રહેવું સંભવ ન હોય તો ફળાહાર કરી શકાય. માટીના વાસણમાં પાણી ભરીને દાન કરવું. કોઈ મંદિરમાં ભોજન અથવા અનાજનું દાન કરવું જોઈએ. સવારે અને સાંજે તુલસીજી પાસે ઘીનો દીવો પ્રગટાવવો અને પરિક્રમા કરવી. સાંજે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવી. મિત્રો, એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો આ દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સવારે મોડે સુધી સૂવું ન જોઈએ અને ગુસ્સો ન કરવો જોઈએ. ઘરમાં કોઈ પણ પ્રકારનો કલેશ પણ ન કરવો જોઈએ. લસણ, ડુંગળી જેવી તામસિક વસ્તુઓથી બચવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું તથા કોઈ પણ પ્રકારનો નશો કરવો નહીં. પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ અને ખોટા કાર્યોથી બચવું જોઈએ. મિત્રો, મોહિની એકાદશીની વ્રતકથા સાંભળવાનું ઘણું મહત્ત્વ છે. તે vratkatha આ મુજબ છે.
શ્રી રામે કહ્યું, ભગવાન, જે બધાય પાપોનો ક્ષય અને બધા પ્રકારના દુઃખોનું નિવારણ કરનારા 25 વ્રતોમાં ઉત્તમ વ્રત હોય એ હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠજી બોલ્યા, શ્રીરામ, તમે ઘણી ઉત્તમ વાત કહી છે. મનુષ્ય તમારું નામ લેવાથી બધા પાપોથી શુદ્ધ થઈ જાય છે. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પણ પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં જે ekadshi આવે છે એનું નામ mohini છે. એ બધાય પાપોનું નિરાકરણ કરનારી ekadshi છે. એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્ય પ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો કે જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધ હતો. એનું નામ પણ ધનપાલ હતું. એ હંમેશા પુણ્ય કામમાં જ મગ્ન રહેતો હતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, ધર્મશાળા, બગીચાઓ અને ધરો બનાવડાવતો હતો. શ્રી વિષ્ણુની ભક્તિમાં એનો હાર્દિક અનુરાગ હતો. એ હંમેશા શાંત રહેતો. એના 5 પુત્ર હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને ધૃષ્ટબુદ્ધિ. પાંચમો પુત્ર હતો એ હંમેશા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો. જુગારમાં એની ઘણી આસક્તિ હતી. વેશ્યાઓને મળવા માટે એ લાલાયિત હતો. એનું મન ન તો દેવતાઓના પૂજનમાં લાગતું કે ના પિતૃઓ તથા બ્રાહ્મણોને સત્કારવામાં લાગતું. એ દુષ્ટ આત્મા અત્યાચારના માર્ગ પર ચાલીને પિતાનું ધન બરબાદ કરતો. એક દિવસ એ વેશ્યાના ગળામાં હાથ રાખીને ફરતો જોવા મળ્યો, ત્યારે તેના પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો અને બાંધવોએ પણ તેનો પરિત્યાગ કર્યો. હવે એ દિવસ રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એ મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખ મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટબુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિવર પાસે ગયો અને હાથ જોડીને તેમની સમક્ષ ઊભો રહીને બોલ્યો, બ્રહ્મન, દિવ્ય શ્રેષ્ઠ, મારા પર કૃપા કરીને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિન્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં mohini નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલ મેરુ પર્વત જેવડા મહાપાપો પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, શ્રીરામ, મુનિના આ વચનો સાંભળીને દુષ્ટબુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. એણે કૌંડિન્યના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત શ્રી વિષ્ણુ ધામમાં ગયો. આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત ઘણું જ ઉપયોગી છે. એ વાંચવાથી અને સાંભળવાથી 1000 ગૌદાનનું ફળ મળે છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે mohini ekadshi ક્યારે આવે છે, તેનું શુભ મુહૂર્ત, પારણાનો સમય, પૂજાનો સમય, મહત્વ, પૂજા વિધિ, આ દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ તથા વ્રત કથા વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.